નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુવારું. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી સ્વચ્છતાના અભાવે આણંદની હોટલ ક્રિસન્ટ સીલ થઈ ગઈ, મહાનગરપાલિકાએ ચુસ્ત પગલું ભર્યું. આણંદ, બુધવારના રોજ આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં આવેલા હોટલ અને રેસ્ટોરન્ટમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. લાંભવેલ રોડ પર ઇન્દિરા સ્ટેચ્યુ પાસે આવેલી હોટલ ક્રિસન્ટમાં તપાસ દરમિયાન ગંભીર સ્વચ્છતાની ક્ષતિઓ જોવા મળી હતી. હોટલમાં ગંદકી અને હાઇજીનનો ઘાટ ન હોવાને કારણે લોકોના આરોગ્ય માટે જોખમ ઊભું થતું હોવાથી મહાનગરપાલિકાએ તરત જ હોટલને જીપીએમસી કલમ ૩૭૬(એ) અંતર્ગત સીલ કરી દીધી છે. આ બાબતે આરોગ્ય વિભાગ medical officer of health doctor Rajeshbhai પટેલે અનુરોધ કર્યો કે શહેરની તમામ હોટલ અને રેસ્ટોરન્ટો હાઇજીન અને જાહેર સ્વચ્છતા જાળવે, નહીં તો કડકમાં કડક પગલાં લેવામાં આવશે. Bureau report, Bharat Bhoomi News India, Anand.